હેલો એવરીવન, મિત્રો, મોલેક્યુલર એસિમેટ્રી અંતર્ગત તમારા કોર્સમાં જે ત્રણ સિસ્ટમ્સ છે, એલિન સંયોજનોનું અવકાશ રસાયણ, સ્પાયરેન સંયોજનોનું અવકાશ રસાયણ, જે આપણે આગળના વિડીયોઝમાં જોઈ ગયા છીએ. આજના પાર્ટ 4માં ડાયફિનાઇલ અથવા બાયફિનાઇલ સંયોજનોનું અવકાશ રસાયણ, એની આપણે ચર્ચા કરીશું. ડાયફિનાઇલ અથવા બાયફિનાઇલ એ નામ સૂચવે છે કે જેમાં બે બેન્ઝીન રિંગ એકબીજા સાથે કાર્બન કાર્બન એક બંધથી જોડાયેલી હોય છે. શરૂઆતમાં મિત્રો, જે ઉપરની આકૃતિમાં બતાવ્યું છે તે પ્રકારનું પતંગિયાની પાંખ જેવું બટરફ્લાય સ્ટ્રક્ચર એ ડાયફિનાઇલ સંયોજનો ધરાવે છે એવું માનવામાં આવતું હતું. 4,4- ડાયનાઇટ્રો ડાયફિનાઇલ નામનું જે એનું વ્યુત્પન્ન હતું તે અધ્રુવીય પુરવાર થયું અને એની ચુંબકીય ચાક માત્રા શૂન્ય હતી. આ જે બટરફ્લાય સ્ટ્રક્ચર છે એમાં તમે જોઈ શકો છો કે બંને નાઇટ્રો સમૂહો એકબીજાની ચુંબકીય ચાક માત્રાને નષ્ટ કરતા નથી, માટે તે અધ્રુવીય હોય એવું અહીંયા પુરવાર કરી શકાતું નથી. વળી એનું જે સ્ફટિક બંધારણ હતું એમાં સમમિતિ કેન્દ્ર હાજર હતું, એ પણ આ પ્રકારના બટરફ્લાય સ્ટ્રક્ચરમાં પુરવાર થઈ શકતું નથી. આ બંને પ્રાયોગિક પુરાવાના આધારે ડાયફિનાઇલ સંયોજનોનું વ્યુત્પન્નનું નીચે દર્શાવ્યા પ્રમાણે સહઅક્ષીય કોએક્શિયલ બંધારણીય સૂત્ર સ્વીકારવામાં આવ્યું. અહીંયા તમે જુઓ છો કે બંને નાઇટ્રો સમૂહની ચુંબકીય ચાક માત્રા સમાન પરંતુ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી તે અધ્રુવીય પણ પુરવાર થઈ શકે છે અને તેમાં સમમિતિ કેન્દ્ર પણ હાજર છે તેવું આપણે પુરવાર કરી શકીએ છીએ. માટે ડાયફિનાઇલ સંયોજનોનું સાચું બંધારણ આ રીતે દર્શાવ્યા પ્રમાણેનું સહઅક્ષીય હોય છે. ડાયફિનાઇલ પોતે સીસી એક બંધથી જોડાયેલું હોવાનું કારણે બંને રિંગ જ્યારે એક જ સમતલમાં રહી શકે છે ત્યારે તેની અંદર સમમિતિ કેન્દ્ર અથવા તો સમમિતિ સમતલ એવા કોઈ પણ સમમિતિ તત્વો હાજર આવે છે અને પરિણામે તે પોતે પ્રકાશ અક્રિયાશીલ બને છે, એકિરાલ બને છે, એના ઇનેન્શિયોમર્સ અસ્તિત્વમાં આવી શકતા નથી. પરંતુ ચોક્કસ શરતોના અધીન આપણે ડાયફિનાઇલ સંયોજનોના એવા વ્યુત્પન્ન બનાવી શકીએ કે જે પ્રકાશ ક્રિયાશીલ હોય, કિરાલ હોય અને એના ઇનેન્શિયોમર્સમાં રિઝોલ્વેબલ હોય. પહેલી શરત, એલિનમાં મિત્રો આપણે જોયું હતું કે બંને જે પાઈબંધ છે તેઓ પરસ્પર એકબીજાને લંબરૂપે હોય છે.
સ્પાયરેનની અંદર પણ જે સ્પાયરોકાર્બન છે એ પોતે sp3 સંકૃત હોવાના કારણે એની સાથે જોડાયેલી બંને જે રિંગ છે એ પરસ્પર એકબીજાને લંબ રહે છે. પરંતુ ડાયફિનાઇલની અંદર આપણે આગળ જોયું કે બંને રિંગ એક જ સમતલમાં રહી શકે છે. માટે પ્રયત્નપૂર્વક આપણે પહેલાં તો બંને રિંગ એક જ સમતલમાં રહે તેને અટકાવવું પડે. આથી જો બંને રિંગના બે ઓર્થો સ્થાન એટલે કુલ 4 ઓર્થો સ્થાનમાં એમાંથી ઓછામાં ઓછા 3 કે 4માં આપણે પ્રમાણમાં મોટા કદના સમૂહ જેવા કે COOH, NO2, SO3H, tertiary butyl વગેરે મોટા કદના સમૂહો 3 કે 4 ઓર્થો સમૂહમાં દાખલ કરીએ તો પરસ્પરના અવકાશીય અવરોધના કારણે તેઓ બંને રિંગને એક જ સમતલમાં રહેતી અટકાવે છે. અને પરિણામે તમે જોઈ શકો છો કે બીજી રિંગ જેને આપણે સહેજ ચપટી દોરી છે અને એનો આ છેડો હંમેશા આપણે આ રીતે પેન્સિલથી કે પેનથી ઘાટો કરીએ છીએ, જેથી આપણે એવો આભાસ ઉત્પન્ન કરી શકીએ કે આ જે ચક્ર છે તે એના સમતલમાં છે સ્ક્રીનના, જ્યારે આ એને પરસ્પર લંબ રૂપે છે. તો પહેલી શરત છે કે આપણે ઓર્થોસ્થાનમાં મોટા કદના પ્રમાણમાં સમૂહ દાખલ કરવા અને બંને રિંગને એક જ સમતલમાં રહેતી અટકાવી. ક્લોરો, બ્રોમો, હાઇડ્રોક્સિલ જેવા નાના કદના સમૂહ હોય તો તેઓ પૂરતો અવકાશી અવરોધ ઉત્પન્ન નથી કરી શકતા અને પરિણામે બંને રિંગ જો એક જ સમતલમાં રહે તો પછી પ્લેન ઓફ સિમેટ્રી કે સેન્ટર ઓફ સિમેટ્રી એવા સમમિતિ તત્વો હાજર હોવાથી એવા વ્યુત્પન્ન જે હોય છે એ એકિરાલ અને પ્રકાશીય ઓપ્ટિકલી ઇનએક્ટિવ એટલે એ બને છે. નીચેના જે ઉદાહરણ બતાવ્યું છે એ તમે જોઈ શકો છો કે એ કિરાલ છે. તો આ એની પહેલી શરત છે. પણ આટલું પૂરતું નથી. હવે આપણે જોઈ લીધું કે બંને રિંગમાં ઓર્થો સમૂહને કારણે આ એક સમતલ એ સળંગ રેખાથી બતાવ્યું છે, બીજું એને ત્રુટક રેખાથી બતાવ્યું છે, જે પરસ્પર લંબ છે. પણ છતાં પણ આ સંયોજન જે ઉદાહરણ બતાવ્યું છે એ પ્રકાશ અક્રિયાશીલ છે. કારણ કે તમે જુઓ છો કે આ સમતલ, આ જે ચક્ર છે એની સાથે બંને સમાન સમૂહ જોડાયેલા છે. એક ચક્ર જ્યારે બીજા ચક્રને દુભાગે છે ત્યારે સમાન અંતરે સમાન સમૂહ પ્રાપ્ત થવાથી એના બંધારણમાં સમમિતિ સમતલ હાજર છે. અને આપણે જાણીએ છીએ મિત્રો કે હવે માત્ર કિરાલ કાર્બનની હાજરી નહીં પણ આણ્વીય અસમતા હોવી જોઈએ તો જ સંયોજન જે છે એ પ્રકાશ ક્રિયાશીલ બને. તેની બીજી શરત છે કે ડાયફિનાઇલની કોઈ પણ એક રિંગ, બેન્ઝીન રિંગ, એના બંને ઓર્થોસ્થાનમાં એક સરખા સમૂહો એ હોઈ ના શકે. આ બંને શરતોનું એક સાથે પાલન કરે એવા જ માત્ર ડાયફિનાઇલ સંયોજનો એ પ્રકાશ ક્રિયાશીલ બને છે અને કિરાલ હોય છે.
તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ત્રણે ત્રણ જે જનરલ ફોર્મ્યુલા ધરાવતા ડાયફિનાઇલ વ્યુત્પન્નો છે એ બધા જ કિરાલ બને છે, પ્રકાશ ક્રિયાશીલ બને છે અને તેમને ઇનેન્શિયોમર્સમાં તેમનું રિઝોલ્યુશન કરી શકાય છે, છૂટા પાડી શકાય છે. પહેલામાં તમે જુઓ કે ચારે ચાર ઓર્થો સમૂહ જ જુદા છે, ABCD પ્રકારના. અને આપણે હંમેશા યાદ રાખવાનું છે કે આ રિંગ જે છે પહેલી રિંગને લંબ રૂપે છે, તો સેન્ટર ઓફ સિમેટ્રી કે પ્લેનનો પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. આમાં ભલે એબી એબી પ્રકારના ગ્રુપ છે, પણ અહીંયા પણ સિગ્મા વીનો પ્રશ્ન નથી, કારણ કે આ રિંગ જે છે તે પહેલીને લંબ રૂપે છે. અને અહીંયા પણ સેન્ટર ઓફ સમમિતિ કેન્દ્રનો પ્રશ્ન નથી, કારણ કે આપણે વાત કરીએ બંને રિંગ એકબીજાને લંબ રૂપે છે. તો આવા સામાન્ય સૂત્ર ધરાવતા ડાયફિનાઇલ વ્યુત્પન્ન એ પ્રકાશ ક્રિયાશીલ બને છે, પણ ડાયફિનાઇલ પોતે આપણે વાત કરી એ પ્રકાશ અક્રિયાશીલ હોય છે. એનું નામકરણ કરતી વખતે આ મુદ્દો યાદ રાખવો જોઈએ કે બંને રિંગને જુદી પાડવા એકમાં આપણે 1 2 3 4 5 6 એમ નંબર આપીએ છીએ અને બીજી રિંગને જુદી પાડવા 1 dash 2 dash 3 dash 4 dash 5 dash 6 dash એમ નામ આપીએ છીએ. અત્રે જે ઉદાહરણ બતાવ્યું છે એમાં તમે જુઓ કે 6 6 ડેશ ડાયનાઇટ્રો, આ રિંગ માટે આપણે 6 કહીશું અને આને 6 ડેશ કહીશું. એ જ રીતે 2 2 ડેશ ડાયમિથાઇલ ડાયફિનાઇલ, એમાં બંને રિંગ તો પરસ્પર હવે લંબ છે જ, ઉપરાંત કોઈ પણ એક રિંગ સાથે બે સમાન સમૂહ નથી, તેથી આ સંયોજન કિરાલ છે, પ્રકાશ ક્રિયાશીલ છે, ઇનેન્શિયોમર્સમાં રિઝોલ્વેબલ છે. આ તેનો ઇનેન્શિયોમર્સ છે એટલે પ્રકાશ ક્રિયાશીલ છે. આ પણ એક ડાયફિનાઇલ વ્યુત્પન્ન એવું છે કે જેમાં એક કાર્બન સિવાયનો સમૂહ છે. અહીંયા આગળ આ રિંગમાં તમે જો 3 ડેશ બ્રોમો ડાયફિનાઇલ, બીજા નંબરના કાર્બન પર 2 ટ્રાયમિથાઇલ, કાર્બનની જગ્યાએ આર્સેનિયમ આયોડાઇડ છે, એ પણ પ્રકાશ ક્રિયાશીલ છે. જો અહીંયા આગળ બ્રોમિન ના હોત અને એકલી રિંગ હોત તો પછી સમમિતિ તલ હાજર હોત અને એવું સંયોજન પ્રકાશ અક્રિયાશીલ હોત. તો આખી આ ડિસ્કશનને સમરાઇઝ કરીએ કે ડાયફિનાઇલ પોતે પ્રકાશ અક્રિયાશીલ, પોતે એકિરાલ, પણ એના ચારે ઓર્થો સ્થાનમાં મોટા કદના સમૂહો દાખલ કરવા, જેથી બે ચક્ર પરસ્પર એકબીજાને લંબ રૂપે રહે અને કોઈ પણ એક રિંગના બે ઓર્થો સ્થાનમાં સમાન સમૂહ ના હોય તો આવા ડાયફિનાઇલ વ્યુત્પન્નો એ કોઈ પણ સમમિતિ તત્વો ધરાવતા નથી અને પરિણામે પ્રકાશ ક્રિયાશીલ હોય છે. સો I hope that કે ડાયફિનાઇલ સંયોજનોના અવકાશ રસાયણ છે એમાં તમને ચોક્કસ સમજ પડી ગઈ હશે. Thank you.